તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો કમલેશ બારોટ કોના પ્રસારમાં જવાના છે, તો આપણે એના વિશે વાત કરવાના છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવવાનો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના પ્રસારમાં જવાના છે કે મનસુખ વસાવાના પ્રસારમાં જવાના છે, તો આપણે એના વિશે વાત કરવાના છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે અને હાલ એમ કહેવાય છે ઘણા બધા ભાષણના સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને આમ સામે લડવાના છે દોસ્તો. તો મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે કે ચૈતર વસાવાનું કપાવવાનું છે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે અને મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી છે દોસ્તો. ત્યારે હાલ ઘણા મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો કે કમલેશ બારોટ પ્રસારણમાં જવાના છે દોસ્તો. તો દોસ્તો, એના વિશે પણ આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો કમલેશ બારોટ ચૈતર વસાવા બોલાવે તો પણ જઈ શકે અને મનસુખ વસાવા બોલાવે તો પણ જઈ શકે દોસ્તો. એવું નથી કે ગમે તે બોલાવે તે ન જઈ શકે, ગમે એના પ્રસારમાં તો જઈ શકે દોસ્તો. નાના માણસો હોય કે મોટા માણસો હોય, બધાના પ્રસારમાં જઈ શકે દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. ચૈતર વસાવાને સપોર્ટ કરતા હશો તો ચૈતર વસાવાનું નામ લખજો અને મનસુખ વસાવાને સપોર્ટ કરતા હો તો મનસુખ વસાવાનું નામ લખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાની અંદર એમ કહેવાય છે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાનું ચૂંટણીની અંદર નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું હતું દોસ્તો. એમ કહેવાય છે કે ચૈતર વસાવાના ચાહકો જોઈને ચૈતર વસાવાનું નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાએ એ પણ કીધું છે કે ભરૂચ સીટની અંદર હું જીતીને બતાવીશ, કોઈ પણની તાકાત નથી મને રોકીને બતાવે. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, પણ તમને એ પણ ખબર હશે કે ચૈતર વસાવાના ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી લોકો ઝૂમી ઉઠ્યા છે. અને ચૈતર વસાવાએ એ પણ કીધું હતું કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમ્યો હોય લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.